સાવલી શ્રી સરદાર પટેલ સેવાદળ મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલ ઉજ્જૈનના માંડકુલમાં ગત પચીસ જાન્યુઆરીએ અસામાજિક તત્વો દ્વારા ગુજરાત રાજ્યના પનોતાને દેશના ગૌરવસમા રાષ્ટ્રીય નેતા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને તોડફોડ કરી ખંડિત કરાઈ હતી. જે ઘટનાને સમગ્ર ગુજરાત રાજ્ય અને દેશપ્રેમીઓ સહિત સાવલી એસપીજી ગ્રુપ દ્વારા સખત શબ્દોમાં વખોડી જય સરદારના સૂત્રોચ્ચાર સાથે આજે સરદાર પટેલ સેવાદળના પ્રમુખ વિમલભાઈ પટેલ સહિત સાવલી નગર અને તાલુકાના પટેલ સમાજના અગ્રણીઓ અને સરદાર પ્રેમીઓ દ્વારા સાવલી સેવાદળ પહોંચી મામલતદારને ઉજ્જૈનની ઘટનાના ફરાર આરોપીને વહેલી તકે ઝડપી તેઓ વિરુદ્ધ દેશદ્રોહનો ગુનો નોંધી ફાસ્ટ કોર્ટમાં કેસ ચલાવી સખત સજાની મધ્યપ્રદેશ સરકારે માંગ સાથે આવેદનપત્ર સુપરત કરાયું છે.
મધ્યપ્રદેશમાં પચીસ એકના રોજ ઉજ્જૈન ખાતે માકનોડ ખાતે રાષ્ટ્રીય આપણા સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ ખંડિત કરીને સળગાવી દેવાનો જે પ્રયત્ન કરવામાં એ ઈસમોને ધરપકડ નહીં પણ રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ કરી એવી અમારી સાવલી તાલુકાના પાટીદાર યુવાનોની માંગણી છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.